સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળા એવા રાજકોટના જન્માષ્ટમીના લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આ વર્ષે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ ઘટના બાદ તંત્ર સાબદું બન્યું છે અને લોકમેળાનું વીમા કવચ સાત પોઈન્ટ પચાસ કરોડ કરવામાં આવ્યું છે. આ સાથે જ એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટરના કાફલાની સંખ્યા પણ ત્રણથી વધારીને પાંચ કરવામાં આવી છે અને તકેદારીના ભાગરૂપે લોકમેળામાં એન્ટ્રી ગેટ રાત્રે સાડા અગિયાર કલાકે બંધ કરી દેવામાં આવશે. આ અંગે વધુ માહિતી સાથે અમારી સાથે જોડાયા છે રાજકોટથી સંવાદદાતા રવિ મોટવાણી. જી રવિ, જણાવશો સૌરાષ્ટ્રના સૌથી મોટા એવા રાજકોટના જન્માષ્ટમીના લોકમેળાને લઈને તંત્ર દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી છે?
જી, જરૂરથી જણાવી દઉં. સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જે રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે યોજાય છે, ત્યાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે.
જી
પાંચ દિવસ આ મેળો યોજાતો હોય છે. લગભગ પંદર લાખથી વધુ લોકો આ મેળાનો આનંદ લેતા હોય છે અને કોઈ દુર્ઘટના ન સર્જાય અને તંત્ર તેના માટે સાવધાન છે. તેના માટે જે પ્રાથમિક વાત કરીએ તો જે ઇલેક્ટ્રિકની વાત કરીએ તો સંપૂર્ણ વાયરિંગ, અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવામાં આવશે, જેથી કોઈ શોર્ટ સર્કિટની સંભાવના ન રહે. સાથે સાથે વાત કરવામાં આવે જે એન્ટ્રી અને એક્ઝિટના પોલ છે તે સંખ્યા વધારી દેવામાં આવી છે. આઠથી વધુ એન્ટ્રી અને એક્ઝિટ પોલ રાખવામાં આવે છે. સાથે સાથે સ્ટોલની વાત કરીએ તો સ્ટોલની સંખ્યા ત્રીસ ટકા ઘટાડવામાં આવી છે, જેથી માનવ મહેરામણ મેળાનો આનંદ માણી શકે અને ગીચતા ન થાય. સાથે સાથે સારી બાબત એ છે કે સ્ટોલની સંખ્યા ઘટાડવામાં આવી છે પણ તેના ભાવ વધારો કરવામાં આવ્યો નથી, જેથી જે લોકો પ્રવાસીઓ આવે તેને પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને કોઈ દુર્ઘટના ન સર્જાય તેના માટે જે વીમાનું કવચ જે પાંચ કરોડ દર વર્ષે હોય છે તે વધારીને સાડા સાત કરોડો કરવામાં આવ્યું છે.
જી
અને વધુ સંખ્યા થાય અને લોકોની જો એન્ટ્રી બંધ કરવામાં આવે તો એન્ટ્રી બંધ કરવામાં આવશે. સાથે પ્રાઇવેટ સિક્યુરિટી, જે મેળાની જે સિક્યુરિટી રાખવામાં આવે છે સો લોકોની હોય છે, જેની વધારીને એકસો સવાસો કરવામાં આવે છે. સાથે સાથે પોલીસ અને એસઆરપી નો બંદોબસ્ત સાથે રહેશે. જી
જી રવિ, એવું કહી શકાય કે તાજેતરમાં જ જે રાજકોટમાં બનેલ ટીઆરપી ગેમ ઝોનની ઘટનાથી તંત્ર દ્વારા આ બોધપાઠ લેવામાં આવ્યો છે?
જી જરૂરથી વાત કરીએ, તંત્ર હંમેશા લોકોની સાવચેતી માટે જ કામ કરતું હોય છે, લોકોને નુકસાન ન થાય તેની તકેદારીના ભાગ લેતો હોય છે.
જી
જે આ દુર્ઘટના બની તે હવે તેમાંથી તંત્રએ બીજી કોઈ આવી દુર્ઘટના ન બને અને લોકો શાંતિથી મેળાને માણી શકે અને કોઈ દુર્ઘટના ન સર્જાય તેના માટે તંત્ર પૂર્ણ સજ્જ છે. જી.
જી રવિ, આભાર સમગ્ર માહિતી બદલ.